હેલા, તમને એટલી ખબર નહીં પડતી, ખેતર જેલો ભાત કોઈ નહીં આલવા આવ્યું. હેલા, તમારથી ભાત આલવાની વાતું, તમારથી એટલું કોમ નહીં થતું, પવા હવા વગારીને આલવા આવે. પણ એટલી ખબર નહીં પડતી હોય કે આ ડોહું ખાતર વાવવા જેલું છે, ભાત હાથ આલવા જઈએ એમ. પણ ઓહા, 12-1 વાગવાના, પણ હજુ ભાત હજી થી આલવા આવત્યો. હું હોત કઈ હું હવારનું હોંજવેર સાલે કે ખાધેલું, એટલી સમજણ નથી પડતી. હું કરે છે જોઈ મને ઘેર ઘણી જવા દે હાવણ, એટલે ખબર પડે. એટલું ભાત નહીં આલવા વાતું, ઘર વાળીઓને જોઈએ હું એમ પૂછું એમ. બધું વણિયા લઈને આવે તો તો થી રોંધીને મોકલાવતી એમ, એમને જોઈએ હું એમ પૂછું હું એમ. ઓમને બાપાનું કરેલું રોંધીને ખવાતું હતી એમ. ઓમને તો ભૂચે મરે તે હારું. એકલો કોમ કરવા જઈએ તો ભાત થી આલવા આવતું. ચા તો હજુ નહીં આલવા આવે એમ જાણું, પણ હજુ ભાત થી આલવા આવતું. હેલા, કઈ જાલા? ઘેર હદી છે ની, કોફા જતા રહ્યા? ઓહો હો, હેલા, તમે કરો હું મયરીને એમ પૂછ્યું એમ.
કશું નહીં, બેહી રેલા હમણે.
બેહી રેલા.
બેહો, બે ભાઈ બેહી રો.
બેહો, બે બેહી રેલા.
હો, તમે બેહી જ રોલા.
પણ છે હું બાબા, તું કે ખરો?
હેલા, તમુન એટલી ખબર નહીં પડતી, ખેતર જેલો ભાત કોઈ નહીં આલવા આવ્યું.
હા.
હેલા, તમારથી ભાત આલવાની વાતું, તમારથી એટલું કોમ નહીં થતું, પવા હવા વગારીને આલવા આવે કે નહીં એમ હું તો વાટ જોઉં એમ.
અરે બાપા, પણ હમણાં અમે આવવાના હતા ભાત લે, એમ તું આવી જવો.
હે?
હા, હમણાં તરત આવવાના હતા અમે.
હવારનો જીર્યો બાપો, એટલી તમને ખબર નહીં પડતી, એટલે તમે તમાર રોંધવા વાળીને જોયા હું એમ પૂછું મેં એમ.
કશું નહીં, એને અમને તાવ સડી ગયો છે એમ.
બેહો બે જણાની.
હો, મારે વાળી નથી તડી છે.
હે? બેહો બે જણા ઘર વાળીઓ તમાર તાવ સડી ગયો લા.
એટલે હવે અમે બનાવી, હમણાં આલવા આવવાના હતા.
હા, ઓને હું મોકલવાનો હતો હમણાં.
તે પણ તમારથી એટલું નહીં થતું, ભાત આલવાની અવાયું તમારથી. હેલા, તમારથી એટલું નહીં થતું, ડોહો હવારનો વાડામ જીર્યો, ભૂચે મરે, તમારથી રોંધીને ખાવાનું આલવાની વાતું, કોમ તો નહીં કરે એમ જોણું. હે, તે તમાર ઘરવાળીઓ બીમાર એમ કે, તે દવાખાના હવાખાના લીજવા કે નહીં એમ.
પણ હમણાં હવારમાં તાવ સડ્યો એમ.
હે?
હવારમાં તાવ સડ્યો.
હે, બેહો બે જણીઓ ને.
હો, મારે હદી સડી જો, માર વાળીને હદી.
હે?
એને હદી હમણાં લઈ જવા કરું.
એક હંગાત તાવ સડી જાય, હે?
તેર.
હે? તમારથી આટલું કોમ નહીં થતું લા. બાપો પકવી પકવીને ખવડાવે રોંધી, તમારથી ભાત આલવાની વાતું. હે?
હા, પણ તું હાણ આવી જો, હાણ ખાઈ લે, બરાબર?
બસ, હવે ખાઈ લો.
હો, હો.
અમે બનાવી દઈએ છીએ હમણાં.
એટલે એમ થી હું ખાતો.
બે ભાઈ થી.
હું હવારનો જીર્યો, તમને એટલી ખબર પડે કે નહીં એમ કહેવાનું છે મારું. મારી હોમિયો નહીં બોલવાનું એમ.
ઓલિયા બાપાનો પપડાટ ઘણો, એને મોકલવાનો નહોતો એમ ખેતરમાં એમ.
પણ એને કોણ મોકલે? હવાર મેં ઉઠ્યો તેવો નાહી ગયો છે.
એટલે હમણાં એનું કોમ હતું?
હું કહું,
એટલે તમારે શું છે લા? તમારે શું છે? હે?
અરે બાપા, પણ તમને હું પૂછું ખબર, તમે મારી વાત માનો.
હા,
હમણાં તમે ખેતરમાં કોમ ઉકર્યું?
કોમ હું કરે? પેલું ખાતર ખોળવાનું એ તમુનથી દેખાતું તો હું ખાતર ખોળવા જેલો. હું ઘેર રોંધવા વાળીઓ ને જેલો કે મને ભાત આલવા આવજે. રોંધવા વાળીઓ કઈ જેલો છે મારે કેવાનું છે એમ?
પણ અહીંયાથી એમ નહીં કીધું કે બાપા ખેતરમાં જેલો છે એમ.
હે, એમને હું જોઈએ એમ પૂછું, હું રોંધવા વાળીઓ ને હું જોઈએ એમ? હે, રોંધવા વાળીઓ રોંધીને ભાત થી આલવા આવવાતું મને.
હા હા બાપા, તમે કપડા નથી કરો, ખાઈ લો, પણ એમ બીજું છે.
હે, કપડાટની વાત ની બેટા.
ચાલો અંદર આવતા રહો, ચાલો.
હે, તમ મોંદિયો પડ્યો હોય તને દવાખાનામાં લીજો. હે હે
પાવડો હાવડો મેલો હવે, ચાલો અંદર એમ.
પણ બાપા હમણાં તો ભાત લઈને આવવાનો હતો, પણ 10-15 મિનિટ એમ થાય નહીં થાય.
હા બેટા, હું હજી બધું સમજુ છું, પણ હું આવ્યો ઘેર, હું ઘેરનું તો આવવાનો બેટા, પણ મેં કીધું ઘેર જવા દે, હજુ ભાત કેમ નહીં આવ્યું?
હા,
તમે તો મોબાઈલ ભાળો, તમને ખબર કો પડે છે? તમે લોકોના વાડામાં ભાળો ખાલી, કેવા સોકા વાડા કરી મેલ્યા એમ તમને કેમ ખબર થી પડતી? હે હે,
એટલે મેં તને કીધું બાપા નહીં મોકલો, બાપાનો પપડાડે જ ઘણો કોમ નહીં કરેલો પપડાડે.
તેરે હું લ્યા,
ત્યાં તમથી ખાતો તમારું ખાતો હતી, મારે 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 નહીં ખાવા જોઈએ તમારું જિંદગી નહીં ખાવું મેં એમ.
એટલે બાપા તું આ ઘર છોડીને ના જવા કરે.
ના બેટા, ઘર તો નહીં છોડું, પણ તમારું નહીં ખાવું, તમારું જિંદગી નહીં ખાવું.
હા, અરે હા હા બાપુ, હા આ પાવડો મેલ દો ને, તમે ખાઈ લો.
હા હા, રાખ પાવડો, મારે હજુ ઘણું કોમ બાકી છે વાડામાં એમ, ઘણું કોમ મારે બાકી છે.
હા હા, પણ તમે ખાઈ લો, પછી ખાઈને પછી જજો.
ખાઈ લો જો.
ના, મારે નહીં ખાવાનું.
હો
સસરે હું આજે મેલ દે, હું ઊંચીલો હોય હવારનો, તમારથી ભાત આલવાની વાતું, તમારથી એટલું કોમ નહીં થતું, તમારે જોઈએ હું એમ. હે ના,
હા બાપા, કશું નથી જોતું, હેડ તમે ખાઈ લો.
ચાલો ખાઈ લો એમ,
મારે નહીં જોઈએ, મારે જોઈએ નહીં તમારું, તમારું મેં ખાતો નહીં.
ચાલો ખાઈ લો એમ.
ના
અરે બાપો રિહાઈ ગયેલો છે,
લ્યા લ્યા,
તમાર
મના ઉપર છે.
ચાલો ચાલો.
ના, તમે છેટ્યો રીજે, હું મને નહીં અડકવાનું.
હા હેડ હેડ.
તમે તમે તમાર ખાઈને હુરો, મય ભરાઈને હુરો તમે.
હવે શું કરશું?
હે બાપા, એટલું તમારથી ભાત આલવાની વાતું તમારથી, હે એટલું તમારથી થી થતું એમ? બાપો વાળાનું કામ કરલાવે તો તમારથી ભાત થી આલવા વાતું. હે થી ખાતો, તમારું જિંદગી નહીં ખાવું અને ખાઈ ખાઈને હુઈ રીજે. હો બાપો પકવે છે, હુઈરો તમે ખાઈ ખાઈને. હો લોકોના છોરા ભાવતા હોય ખરા, અમુક ક્યારે બુદ્ધિ આવવાની હજી આમ? હું તો મારે ગમે તો ખાઈ લે. હા.